એક રાષ્ટ્ર એક ચૂંટણી, રાષ્ટ્રહિત માટે સમર્પિત અભિગમ. છોટાઉદેપુર ઘેલવાટ ગામે One Nation One Electionના સમર્થનમાં વિચાર ગોષ્ઠીનું આયોજન કરવામાં આવ્યું. છોટાઉદેપુર નજીક આવેલા ઘેલવાટ ગામે ગોકુલધામ રિસોર્ટ ખાતે સાંસદ સભ્ય જસુભાઈ રાઠવા, ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા, જિલ્લા ભાજપ પ્રમુખ ઉમેશભાઈ રાઠવા, નગરપાલિકાના પ્રમુખ મંજુલાબેન કોડી, ઉપપ્રમુખ પરવેશભાઈ મકરાણી, કારોબારી ચેરમેન અલ્પાબેન સૌરભભાઈ શાહની વિશેષ ઉપસ્થિતિમાં One Nation One Electionના સમર્થનમાં વિચાર ગોષ્ઠીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઉપસ્થિત સમગ્ર છોટાઉદેપુર નગરના આગેવાનો, નાગરિકો, છોટાઉદેપુર નગરપાલિકાના તમામ ચેરમેન અને સભ્યો દ્વારા સંસદ સભ્ય તથા ધારાસભ્ય, જિલ્લા ભાજપ પ્રમુખ સહિતના આગેવાનો ને સન્માનિત કરવામાં આવ્યા હતા. લગભગ સો જેટલા આગેવાનોએ એક સાથે ધારાસભ્ય, સંસદ સભ્યનું સન્માન કર્યું હોય એવો પ્રથમ પ્રસંગ હતો. પ્રત્યુત્તરમાં ધારાસભ્ય, સાંસદ દ્વારા તમામ નાગરિકોનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં દેશને શક્તિશાળી બને શક્તિશાળી લોકશાહી ભારત દેશમાં વિવિધ ચૂંટણી પ્રક્રિયાઓમાં થતા સમય અને સંસાધનોના વ્યયને ઘટાડવા તેમજ વિકસિત ભારતના સંકલ્પને સાકાર કરવા માટે આ પ્રસ્તાવ દેશહિતમાં મહત્વપૂર્ણ છે, જે અંગે આ વિશેષ કાર્યક્રમનું આયોજન ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવાએ કર્યું હતું, જેનું સંચાલન સૌરભભાઈ શાહે અને મુકેશભાઈ પટેલે કર્યું હતું અને દેશની પ્રજા સુધી સંદેશ જાય તેવા વખાણ લાયક સુંદર અભિગમ અપનાવ્યો હતો. ઉલ્લેખનીય છે કે આ એક રાષ્ટ્ર એક ચૂંટણીના સમર્થનમાં દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના મજબૂત નેતૃત્વ હેઠળ ભારતને એક વિશેષ લોકશાહી પ્રણાલી તરફ દોરી જવાના અભિયાનમાં સહયોગ આપવા દરેક ઉપસ્થિત નાગરિક અને આગેવાનોએ પ્રતિબદ્ધતા દર્શાવી હતી. કાર્યક્રમમાં નગરપાલિકા સભ્યો, નગર વિકાસ સમિતિના સભ્યો, આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. એક રાષ્ટ્ર એક ચૂંટણીથી થનારા ફાયદા અને રાષ્ટ્ર વિકાસ અંગે ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા તથા સાંસદ જસુભાઈ રાઠવા, જિલ્લા ભાજપ પ્રમુખ ઉમેશભાઈ રાઠવા, એપીએમસીના ચેરમેન મુકેશભાઈ પટેલ, માજી ધારાસભ્ય શંકરભાઈ રાઠવા સહિતના આગેવાનોએ પોતાના દ્રષ્ટિકોણ રજૂ કરી અને નાગરિકોને ઉદ્બોધન કર્યું હતું. નગરપાલિકાના ઉપપ્રમુખ પરવેઝ મકરાણી, નગરના આગેવાન ઝાકીરભાઈ અંધી, બંસી બશીર પઠાણ, પેટ્રોલ પંપ સંચાલક ભાવેશભાઈ શાહ, બાર એસોસિએશન પ્રમુખ લલિત રોહિતના નાગરિકોએ પોતાના વક્તવ્યો રજૂ કર્યા હતા અને એક એક રાષ્ટ્ર એક ચૂંટણીના વિચારને ટેકો જાહેર કર્યો હતો. ગુજરાતના પ્રથમ એવા આ સફળ કાર્યક્રમનું સંચાલન સૌરભભાઈ શાહ તથા મુકેશભાઈ પટેલે કર્યું હતું.
આજે છોટાઉદેપુર વિધાનસભા ખાતે એક રાષ્ટ્ર એક ચૂંટણીનો કાર્યક્રમ આદરણીય સંસદ સભ્ય જસુભાઈ રાઠવા સાહેબના અધ્યક્ષસ્થાને યોજવામાં આવ્યો. એમાં છોટાઉદેપુર જિલ્લાનું મુખ્ય મથક છે અને નગરપાલિકા વિસ્તાર પણ છે, એટલે એ વિસ્તારમાં રહેતા વિવિધ પ્રકારના સંગઠનોના આગેવાનો, વિવિધ સમાજોના આગેવાનો, નગરસેવકો, શિક્ષણ સાથે સંકળાયેલા શિક્ષણવિદો, વેપારી મંડળ અને નગરની આસપાસના વિસ્તારોમાંથી મુખ્ય આગેવાનોને ગોકુલધામ રિસોર્ટ ખાતે આમંત્રિત કરી અને માન્ય વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે વિચાર મૂક્યો તો આ રાષ્ટ્ર સામે કે આવનારા વર્ષોની અંદર એક રાષ્ટ્ર એક ચૂંટણી, One nation One election થવું જોઈએ, અને એના માટે એમણે એ પણ વિચાર મૂક્યો કે આના માટે આ દેશનો પ્રત્યેક નાગરિક એકસો ચાલીસ કરોડ લોકોમાં આ વાત જાય અને એ લોકો પણ પોતાનો અભિપ્રાય આપી શકે કે આનાથી શું ફાયદો થાય, આના શું ગેરફાયદા છે. મુક્ત મને રાષ્ટ્રનો પ્રત્યેક નાગરિક પોતાનો અભિપ્રાય આપી શકે એવી પણ તક એમને આપી છે. અને માન્ય મહામહિમ રાષ્ટ્રપતિજીને એ પોતાનો સંદેશો પત્રના માધ્યમથી, ઈમેલના માધ્યમથી પણ આપી શકે એવું આહવાન જ્યારે કરેલું છે, તેના ભાગરૂપે છોટાઉદેપુર ખાતે પણ આ મહાનુભાવ ખાતે બિન રાજકીય રીતે આજે વિચાર ગોષ્ઠીનું આગે વિચાર ગોષ્ઠીનું આયોજન કરવામાં આવ્યું હતું. એમાં નગરના મોટા ભાગના જે તજજ્ઞો આગેવાનો છે એમને પોતાનો અભિપ્રાય આપ્યો અને એના સમર્થનમાં આ એક દેશ એક ચૂંટણી થવી જોઈએ એવો બધાનો જ લગભગ અભિપ્રાય જ્યારે અમને મળ્યો છે, ત્યારે અમે આ અભિયાનને આજે અહીંયા સફળ માનીએ છીએ અને આ જિલ્લામાંથી શરૂઆત થયેલી આ અભિયાન રાજ્યમાં જાય એવી પણ આશા રાખીએ છીએ. અને આનાથી જે મુખ્ય ફાયદો થવાનો, મોટા મોટી કહું તો ચારથી પાંચ લાખ કરોડ રૂપિયા આ દેશના વહીવટી તંત્રના બચવાના, રાષ્ટ્રના જીડીપીના દોઢથી બે ટકાની બચત થવાની અને આ થયેલી બચત આ થયેલી બચતની રકમ આ રાષ્ટ્રના પ્રત્યેક નાગરિકના વિકાસમાં વપરાવાની, શિક્ષણમાં વધારે રકમ મળવાની, આરોગ્ય ક્ષેત્રે આપણને વધારે રકમ મળવાની અને આ દેશમાં જે વેરાઓ લેવામાં આવે છે એ વેરાઓ પણ કદાચ ઓછા થઈ શકે તેવો પણ ફાયદો થવાનો. વિકાસની અનેક જે આપણા પડતર જે યોજનાઓ છે એ યોજનાઓને પણ તેજ ગતિથી વેગ મળવાનો, આવા અનેક ફાયદા થવાના. એની સાથે સાથે વારે ઘડીએ ચૂંટણીઓ આવે અને આ ચૂંટણીઓથી સામાજિક જે આપણો એક રસ્તા છે, એકરૂપતા છે, એને પણ ક્યાંક ને ક્યાંક હાનિ પહોંચે છે, એનામાં પણ ફેરફાર આવવાનો. અને અહીંયાથી અમને ખૂબ સરસ એક વિચાર મળ્યો કે આપણે ખર્ચો બચાવવા માટે જેમ સમૂહ લગ્નો કરીએ છીએ એવી જ રીતે આ આ એક ચૂંટણીને જો ગણીએ તો આ સામૂહિક ચૂંટણીથી જેમ સમય આપણો બચવાનો, કર્મચારી, પેરામિલિટરી ફોર્સ એમને જે આપણે જે મૂવમેન્ટ એમની થાય છે એની પણ બચત થવાની. એટલે આજે આ નગરજનો અહીંયા ઉપસ્થિત રહે સૌનો પણ આભાર માનું, પત્રકાર મિત્રો ઉપસ્થિત રહ્યા એમનો પણ આભાર માનું અને સૌ આગેવાનોને વિનંતી કરી, સાથે સાથે આપ પ્રેસ મીડિયાના જે પત્રકાર મિત્રો છે આપણને પણ વિનંતી કરું કે આપ જ્યાં જ્યાં પ્રવાસ કરો ત્યાં ત્યાં આ રાષ્ટ્રનો પ્રશ્ન છે અને આ રાષ્ટ્રના પ્રશ્નને આપ આગળ સુધી લઈ જાઓ અને લોક જનભાગીદારીથી આપણે આ એક રાષ્ટ્ર એક ચૂંટણી તરફ તેજીથી આગળ વધીએ.